રાજ્યના પંદર જિલ્લાના એકસો છ તાલુકામાં એકસો ચાલીસ ટકા વધુ વરસાદ થયો છે, ત્યારે સરકારી નિયમ અનુસાર તમામ આ જિલ્લાને લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ તેવી માગણી વિપક્ષી નેતા અમિત ચાવડાએ આજે કરી હતી. વિપક્ષી નેતા અમિત ચાવડાની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
ટકા જેટલો વરસાદ થયો છે ને પંદર જિલ્લામાં અને એકસો છ તાલુકામાં એકસો ચાલીસ ટકા કરતાં પણ વધારે વરસાદ થયો છે. એટલે આમ જોવા જઈએ તો એકસો ચાલીસ ટકા કરતાં વધારે વરસાદ થયો હોય એવા તમામ એકસો છ તાલુકા અને પંદર જિલ્લામાં લીલો દુકાળ જાહેર કરવા પડે એવા નોર્મ્સ મુજબ સરકારે તાત્કાલિક લીલો દુકાળ જાહેર કરવો જોઈએ અને એની જોગવાઈઓ મુજબની તમામ મદદો ખેડૂતોને, ત્યાંના લોકોને આપવી જોઈએ. બે હજાર દસ ઓગસ્ટ બે હજાર વીસમાં જ્યારે પાક વીમા યોજના બંધ કરવાની જાહેરાત કરવામાં આવી અને એ જ વખતે જ અંદાજ નીકળ્યો કે જુલાઈ બે હજાર વીસ સુધીમાં ગુજરાતના લગભગ બાર લાખ જેટલા ખેડૂતોએ પ્રધાનમંત્રી શ્રી ફસલ વીમા યોજનામાં પ્રીમિયમ જમા કરાઈ ચૂક્યા હતા અને એ રકમ જોવા જઈએ તો અંદાજે ચારસો પચાસ કરોડ કરતાં પણ વધારે રકમ ગુજરાતના ખેડૂતો પ્રીમિયમ પેટે જમા કરાઈ ચૂક્યા હતા. એ વીમા યોજના તો બંધ થઈ ગઈ, પણ આજ દિન સુધી આ ખેડૂતોને આ પ્રીમિયમ પાછું આપવા માટેની જે એમની માગણી છે એના પર આ ડબલ એન્જિન સરકાર એક પણ વખત નિર્ણય નથી લેતી ને ખેડૂતોને આજે પણ પૈસા પાછા મળતા નથી. ત્યારે આજે તકલીફનો સમય છે, ત્યારે આ બાર લાખ ખેડૂતો વતી માગણી કરીએ છીએ કે જે ચારસો પચાસ કરોડ કરતાં વધારે રકમ ગુજરાતના ખેડૂતોએ આ વીમા યોજનામાં પ્રીમિયમ પેટે જમા કરાવી તે રકમ તાત્કાલિક ખેડૂતોના ખાતામાં પાછી જમા કરાવવી જોઈએ. આમ કહેવાય ડબલ એન્જિન સરકાર, અને એમ પણ કહીએ છીએ કે મોસાળમાં મા પીરસનારી, એટલે આપણે ચિંતા જ નહીં. પણ પરિસ્થિતિ શું થાય છે કે કેન્દ્રમાં પણ આપણી સરકાર છે, ગુજરાતના પ્રધાનમંત્રી છે એવી વાતો કરે અને જ્યારે જ્યારે કોઈ કુદરતી આફત આવે ને ગુજરાતના ખેડૂતો, ગુજરાતના લોકો કેન્દ્ર સરકાર પાસે મદદની અપેક્ષા રાખતા હોય ત્યારે બધા જ વખતે નિરાશા સાંપડી છે. એનો દાખલો આપું તો તોકતે વાવાઝોડું આવ્યું ત્યારે કોંગ્રેસ પક્ષે બધી જ જગ્યાએ સ્થળ તપાસ કરી, રૂબરૂ મુલાકાત કરીને સરકાર પાસે પંદર હજાર કરોડની માગણી કરી હતી. સરકારે પણ કેન્દ્ર સરકાર પાસે બે હજાર એકવીસમાં ઓગસ્ટ મહિનામાં પત્ર લખીને અગિયાર હજાર પાંચસો કરોડ રૂપિયાની મદદ માગી હતી.
આજ દિન સુધી એમાં કોઈ મદદ કેન્દ્ર સરકાર તરફથી મળી પણ નહીં. સુરેન્દ્રનગર હોય, બનાસકાંઠા હોય, અનેક વખત પૂર આવ્યા, અતિવૃષ્ટિ થઈ, એ વખતે પણ કેન્દ્ર સરકાર પાસે ઓગણત્રીસો કરોડ રૂપિયા ગુજરાત સરકારે માગ્યા હતા, એમાં પણ કોઈ જાજી મદદ મળી નહોતી. કેન્દ્ર સરકાર જે એસડીઆરએફમાં એનો હિસ્સો આપવાનો હોય, હિસ્સો પણ સમયસર નહીં આપતી હોવાને કારણે કાયમ ગુજરાતના ખેડૂતોને મોટી તકલીફ પડે છે. અને હું બીજું ઉદાહરણ કહીએ તો એસડીઆરએફમાં તોકતે વાવાઝોડા વખતે પણ જે નુકસાનીનો અંદાજ માગ્યો ને એમાં કેન્દ્ર સરકારનો હિસ્સો આપવાનો થતો તો એનો પણ આજ દિન સુધી કેન્દ્ર સરકાર તરફથી કોઈ પ્રત્યુત્તર પાઠવવામાં આવતો નથી. એટલે આજે અમે ગુજરાતના ખેડૂતો વતી માગણી કરીએ છીએ, એક તરફ ચોમાસું આજે પૂરું થવામાં છે, ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં જે એકસો ચાલીસ ટકા કરતાં વધારે વરસાદ થયો છે એવા તમામ એકસો છ તાલુકા અને પંદર જિલ્લામાં લીલો દુકાળ જાહેર કરવામાં આવે. આ તમામ જિલ્લાઓ અને વિસ્તારોમાં પાક સંપૂર્ણપણે નાશ થયો છે. જુલાઈમાં જે વરસાદ થયો એનું નુકસાનીનું સર્વે કરવામાં આવ્યું. સરકારે અહીંયા વિધાનસભાના સત્રમાં એના માટે ત્રણસો પચાસ કરોડના પેકેજની જાહેરાત કરી, પણ આજ દિન સુધી એક રૂપિયો પણ કોઈને ચૂકવાયો નથી. ત્રીસ ત્રીસ નવ એની છેલ્લી તારીખ હતી. અરજી કરવા માટે પણ ખેડૂતો જાય તો ઓનલાઈન અરજીના નામે ખેડૂતો પાસે જાત જાતના ડોક્યુમેન્ટ માંગવામાં આવે, હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેટલી જગ્યાએ અરજીઓ સ્વીકારવાની ના પાડે છે. પોરબંદરનો દાખલો લઈએ તો પિયત વિસ્તારના ખેડૂતોને પણ બિન પિયતમાં ફોર્મ